ઉત્તર ગુજરાતનું ઊંઝા પછીનું સૌથી મોટું માર્કેટ યાર્ડ બીજા નંબરનું એટલે ડીસા APMC. ડીસા માર્કેટ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી વિવાદના વંટોળ સર્જાયા છે. 2013થી ભાજપ સાથે જોડાયેલા માવજીભાઈ દેસાઈ ચેરમેન રહ્યા. ત્યારબાદની ચૂંટણીમાં 16 સભ્યોની પેનલમાં કોંગ્રેસમાંથી માત્ર ગોવાભાઈ દેસાઈ જીત્યા હતા, ત્યારે 15 સભ્યો ભાજપમાંથી જીત્યા હતા. પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા ગોવાભાઈ દેસાઈએ કેસરિયા કર્યા અને ત્યારબાદ ગોવાભાઈ દેસાઈને ચેરમેન પદે બેસાડવામાં આવ્યા. પરંતુ છેલ્લા ઘણા સમયથી ગોવાભાઈ દેસાઈનો પણ વિરોધ દેખાઈ રહ્યો છે માર્કેટ યાર્ડમાં. ત્યારે આ 15 જેટલા સભ્યો થોડા સમય અગાઉ જ્યારે અહીંયા એક બેઠક યોજી હતી માર્કેટ યાર્ડની, ત્યારે 15 જેટલા સભ્યો ગેરહાજર રહ્યા હતા. કયા કારણોસર ગેરહાજર રહ્યા? ગોવાભાઈનો એવો કયો વિરોધ હતો? એક વર્ષ થયા બાદ ગોવાભાઈએ એવા કયા કામો કર્યા કે જેથી આખી જે ભાજપની બોડી હતી એ નારાજ છે? વિધાનસભા ધાનેરામાંથી માવજીભાઈ દેસાઈ અપક્ષમાંથી લડ્યા અને ત્યારબાદ ભાજપ સાથે ફરીવાર જોડાયા અને જે 15 જેટલી જે ટીમ છે સભ્યોની, એમાંથી ઘણા રબારી સમાજમાંથી સભ્યો છે. એટલે ખાસ કરીને મહત્વની વાત એ કરવામાં આવે છે કે માવજીભાઈ દેસાઈ પણ રબારી સમાજમાંથી આવે છે, ગોવાભાઈ દેસાઈ પણ રબારી સમાજમાંથી આવે છે. એટલે હાલની જે પોઝિશન છે ડીસા માર્કેટ યાર્ડમાં, જે વિરોધ યથાવત છે, વિરોધનો જે વંટોળ સર્જાયો છે એના કયા કારણો છે? આવા અનેક સવાલોના જવાબ અમે જનતા સુધી સ્પષ્ટતા સાથે કરવા માંગીએ છીએ. એટલે જ આજે અમે ડીસા APMCમાં પહોંચ્યા છીએ. માર્કેટ યાર્ડના જે સભ્યોનો અત્યાર સુધીનો ચર્ચાતો જે વિષય છે, એ વિષયની વાત એ છે કે માર્કેટ યાર્ડમાં નવી ઇનોવા ગાડી આવી, તો શું એ નવી ઇનોવા ગાડી એક પણ સભ્યને પૂછ્યા વગર લીધી છે? માર્કેટ યાર્ડની જે મકાન છે, જે બિલ્ડિંગ છે, જે શોપિંગ સેન્ટર છે, તેને લઈને પણ વિવાદ થઈ રહ્યો છે. એટલે કહી શકાય કે એ જે વિવાદ છે એ અગાઉની જે બોડી છે તેમાં અનેક ઠરાવો થયેલા છે, પરંતુ એ જે શોપિંગ સેન્ટરનો જે વિવાદ છે એના અમલીકરણને લઈને ગોવાભાઈને ઘેરા છે. ઇનોવા ગાડીની વાત કરવામાં આવે ત્યારે પણ એ તમામ સભ્યોની સહમતિથી ઠરાવ કરવામાં આવ્યો હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. તેમ છતાં કયા એવા કારણો ઊભા થયા કે ગોવાભાઈ રબારીનો વિરોધ થયો છે?
લોકસભાની ચૂંટણીમાં માવજીભાઈ દેસાઈએ શું કોંગ્રેસને મદદ કરી હતી? શું એ આખી આખી જે ટીમ છે ભાજપની એ કોંગ્રેસને મદદગાર બની હતી? તો હવે ભાજપ અને ભાજપ સામસામે કેમ? તો એવું સ્પષ્ટ વાતો થઈ રહી છે બજારમાં કે કોંગ્રેસ અને ભાજપ સામસામે છે. તો અહીંયા તો આખી આખી બોડી ભાજપની છે. સામેના જે 15 જેટલા સભ્યો ચૂંટાયા હતા જે તે વખતે એ તમામ ભાજપમાંથી ચૂંટાયા હતા. ગોવાભાઈ દેસાઈ એકમાત્ર કોંગ્રેસમાંથી જીત્યા હતા અને ત્યારબાદ ગોવાભાઈ દેસાઈ ભાજપમાં જોડાયા અને ભાજપમાં જોડાયા બાદ ભાજપ પક્ષે જ એમને મેન્ડેટ આપી અને માર્કેટ યાર્ડના ચેરમેન બનાવ્યા. તો આજે ગોવાભાઈ રબારીનો વિરોધ કેમ, જેને લઈને સ્પષ્ટતા કરવા માટે Banas Tak News Network પર ડીસા પહોંચી અને APMC માર્કેટમાં આ તમામ જે વાત છે, તમામ જે વિવાદનો વંટોળ છે તેને લઈને તમામ સભ્યોને એક પછી એક મુલાકાત કરીને સ્પષ્ટતા સાથે લોકો સમક્ષ લઈ જવી છે. હાલનો જે વિવાદનો જે વંટોળ છે તેને લઈને રબારી સમાજમાં પણ રોષ ફેલાયો છે અને રોષ જોવા પણ મળી રહ્યો છે, કારણ કે એક બાજુ માવજીભાઈ, એક બાજુ ગોવાભાઈ, સાથે સાથે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે કે આખી આખી જે બોડી છે, આખે આખો જે વિરોધ છે એ પ્રવીણભાઈ માળીના લીધે પણ સર્જાયો હોઈ શકે છે. આવી પણ ચર્ચાએ બજારમાં જોર પકડ્યું છે. પરંતુ APMC માર્કેટના હાલના ચેરમેન ગોવાભાઈ રબારીનો કેમ વિરોધ થયો છે, કયા એવા કારણો અચાનક ઊભા થયા, એક વર્ષમાં એવા કયા કામો થયા જે એ તમામ બોડીને પૂછ્યા વગર ગોવાભાઈ રબારીએ કર્યા હોય? આવા અનેક સવાલોના જવાબ Banas Tak News Network સ્પષ્ટતા સાથે કરીને બતાવશે. નમસ્કાર.